ઉનાળાના દિવસ હતા અને સતત ગરમીમાં હું જ્યારે મારા ઘરના દરવાજા પાસે પહોંચ્યો તો દરવાજો બંધ હતો. વારંવાર બોલવાથી પણ કોઈનાનો અવાજ ન આવતો. મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. થોડીવાર પછી મારી મમ્મીને દરવાજો ખોલ્યો અને હું થાકેલો અને પરસેવાથી લથપથ ઘરની અંદર આવ્યો. મારી મમ્મીએ મને પાણી આપ્યું અને પછી મને કહેવા લાગી કે હું ઘરનું બધું કામ મેં કર્યું છે, કચરા પોતું કર્યું અને વાસણો પણ બધા પડ્યા હતા. હવે આ શરીરમાં એટલી તાકાત તો છે નહીં કે ઘર બાર સંભાળી શકું, તો તું પોતાની પત્નીને સમજાવી દેજે આખરે જે તે કરે છે કે શું. હું જ્યારે પોતાના રૂમમાં ગયો તમે જોયું કે મારી પત્ની શાંતિથી પલંગ ઉપર સૂઈ રહી છે. મને ખૂબ જ ગુસ્સો આવે અને તેની બાજુમાં મારી પત્ની પાસે બેટી પણ સૂઈ રહી હતી. એક શા માટે? હું વિચારવા લાગેલો કે જુઓ, હું આખો દિવસ ઓફિસમાં સખત મહેનત કરું છું, પોતાનું માથું ગરમ કરું છું અને સરનો ઠપકો સાંભળું છું અને એ પછી હું બસ સ્ટોપ બદલીને ઘરે આવું છું અને રેખાને જુઓ તો કેટલી શાંતિથી ઊંઘી રહી છે. જ્યારે બોલવા લાગો છો તે જાગી અને તેની બાજુમાં સૂતેલ મારી પુત્રી પણ કદાચ પોતાની માને ઉઠવાથી જાગી ગઈ. તે રડવા લાગી હતી. તે માં બોટલમાં દૂધ રેડીને તેને આપ્યું તો તે ચૂપ થઈ ગઈ. થોડીવાર માટે દિશા પાસે બેઠી અને હું હાથ ધોવા માટે બહાર જતો રહે. મારી મમ્મી બહાર જ ઊભી હતી. તેને મને આજે પોતાની આંખોથી કે તારા ગયા પછી તારી પત્ની આખો દિવસ આરામ કરતી રહે છે અને ઘરનું મોટા ભાગનું કામ તો હું પોતે કરું છું. હું વિચારવા લાગી કે રાત્રે દિશાને સુવડાવતા ઘણું મોડું થઈ ગયું હતું, પરંતુ દિશા તેમ છતાં પણ નહોતી ઊંઘી રે અને રેખા દિશાને લઈને બીજા રૂમમાં જતી રહી, પરંતુ તેમ છતાં મને અવાજ સંભળાતો રહે. દિશા એક બનીને જોર જોરથી રડી રહી હતી અને ઘણા કલાકો સુધી હું સૂઈ શકતો હતો. પછી ના જાણે ક્યારે મારી આંખો બંધ થઈ ગઈ અને થોડા જ કલાક ઊંઘવાના કારણે મારું માથું દુખવાથી ફાટતું હતું. ખબર નહીં રેખા ક્યાં સુધી નહીં સૂતી હોય. ત્યારે તો હું ઓફિસે નીકળ્યો તો મારી મમ્મી ફરીથી મને પાછળથી બૂમ પાડવા લાગી કે પોતાની પત્નીને બોલ કે તે ચા પાણી આપી, જ્યારે જુઓ ત્યારે પલંગ પર પડેલી હોય છે, દિશાનું બહાનું બનાવીને પોતે સૂઈ જાય છે. મને ખૂબ ગુસ્સો આવી ગયો. હું જ્યારે રૂમમાં ગયો તો રેખા ફરી સૂતેલી હતી. મેં ગુસ્સામાં તેને બૂમ પાડી અને તેને કહ્યું, આખરે ઘરમાં કરે છે શું? મારી વાત સાથે મારી સમજ સામે જોવા લાગી. તે રડવા લાગી ને કહેવા લાગી કે મારા માથામાં ખૂબ જ વધારે દુખાવો થઈ રહ્યો છે. મેં ગુસ્સામાં પોતાની પત્ની તરફ જોયું અને રૂમમાંથી બહાર નીકળી ગયો. હું મારી મમ્મીના રૂમમાં કોઈ આજે તો મારી મોટી બહેન પણ આવેલી હતી. મને જોઈને તે બૂમો પાડવા લાગી. તે અલગ કહેવા લાગી તે તને જરાય પોતાની મમ્મીની ચિંતા નથી, બસ પોતાની પત્નીની ચિંતા કરે છે.